મેગાસ્ટાર અમિતાભ બચ્ચનને બુધવારે લતા દીનાનાથ મંગેશકર એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. મુંબઈના દીનાનાથ મંગેશકર નાટ્યગૃહમાં આયોજિત આ એવોર્ડ ફંક્શનમાં અમિતાભ પુત્ર અભિષેક બચ્ચન સાથે પહોંચ્યા હતા. અહીં બિગ બીને ભારતીય સિનેમા તેમના અસાધારણ યોગદાન માટે સન્માનિત કરવામાં આવ્યા હતા. મંગેશકર ભાઈ બહેનોની ત્રીજી સૌથી મોટી બહેન ગાયિકા ઉષા મંગેશકર આ કાર્યક્રમમાં અમિતાભને આ સન્માન આપ્યું હતું. આ પહેલા ગાયિકા આશા ભોસલે અમિતાભને આ એવોર્ડ આપવાના હતા, પરંતુ તેમની ખરાબ તબિયતને કારણે તેઓ આ કાર્યક્રમમાં હાજર રહી શક્યા ન હતા. મહત્વનું છે કે આ એવોર્ડ સમારોહમાં સંગીતકાર એ.આર. રહેમાનને માસ્ટર દીનાનાથ એવોર્ડ અને અભિનેતા રણવીર હુડ્ડાને વિશેષ એવોર્ડ આપવામાં આવ્યો હતો. અભિનેત્રી પદ્મિની કોલ્હાપુરીનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.